હવે જોઈએ છ નો નિયમ. છ નો નિયમ એ મતલબ કે છ ને કોઈ પોતાનો નિયમ નથી. છ ને મતલબ બે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય. તો છ ને છ ને પોતાનો તો સ્વતંત્ર નિયમ નથી. છ ને મતલબ એમ કહેવા માંગુ છું કે છ ને બે અને ત્રણ આ બંને સંખ્યા વડે ભાગી શકાય છે. એટલે છ ને મતલબ કે આ બ- આ બંને સંખ્યા વડે ભાગી શકાય તો એ સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય. આપણે એક્ઝામ્પલ ના સમજીએ તો કે છ નો કેવો નિયમ છે? તો કે જે સંખ્યાનો મતલબ કે જેને બે ના નિયમ, બે અને ત્રણ ના નિયમ, એટલે આમ બંને બંને નિયમ વડે ભગાય તો આ સંખ્યાને ભગાય તો છ વડે નિશેષ ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. હવે આને આપણે એક્ઝામ્પલ જોઈએ કે કેવી રીતે છ ના નિયમમાં બે અને ત્રણ વડે નિશેષ ભાગી શકાય છે. તો આ એક્ઝામ્પલ તરીકે આપણે લખીએ. એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ કે કોઈ સંખ્યા છે કે બસો ને આડત્રીસ. તો બસો આડત્રીસમાં કેવું હોય છે મિત્રો, ખબર છે? આને આ એકમનો અંક જોઈએ, બે નો નિયમ પહેલા ચેક કરવાનો. બે નો નિયમ શું કે છે? એકમના અંકને આઠ વડે નિશેષ ભાગી શકાય. તો આખી મતલબ કે બે નો નિયમ ચેક કરવાનો, ત્રણ નો નિયમ પણ ચેક કરવાનો. આપણે જોઈએ બે ને બે વડે તો ભાગી શકે છે. હવે ત્રણ નો નિયમ ચેક કરીએ, ત્રણ ને બે પાંચ, આઠ ને પાંચ તેર. જો તેર છે તે ત્રણ વડે ભાગી શકાય છે કે ના ભાગી શકાય? તો ત્રણ વડે તો તેર ને ન ભાગી શકાય. તેર ને ત્રણ વડે આપણે ભાગી શકતા નથી. જો આનો સરવાળો કરીએ તો પાંચ ને આઠ ને દસ, આઠ ને બે દસ ને ત્રણ તેર, જેને ત્રણ ત્રણ વડે આપણે ભાગી શકતા નથી. તો આખી સંખ્યા મતલબ કે એક વડે પણ ભગાય નહીં, એક વડે ના ભગાય તો આખી સંખ્યાને ત્રણ વડે ના ભાગી શકાય. તો આપણે આખી સંખ્યાને મતલબ કે છ વડે ના ભાગી શકાય. જો એવું હોય કે બંને સંખ્યા વડે ભગાય છે, બે બે ના વડે અને ત્રણ ના વડે બંને સંખ્યા વડે ભગાય છે, તો આખી સંખ્યાને ત્રણ વડે નિશેષ આપણે કહી શકીએ કે છ વડે ભાગી શકાય છે. પરંતુ આમાં એવું છે છે નહીં, જેમ કે ત્રણ વડે તો નથી ભગાય, બે વડે ભગાય છે, ત્રણ વડે નથી ભગાતું, તો આ સંખ્યાને મતલબ કે છ વડે નિશેષ ના ભાગી શકાય. હવે આપણે બીજું એક્ઝામ્પલ જોઈએ, ભાગી શકાય એવું આપણે એક એક્ઝામ્પલ જોઈએ, જેમ કે બસો ને સોળ. આપણે આને જોઈએ બે હજાર સોળ. બે હજાર સોળમાં શું છે? એકમનો અંક છ છે તો બે વડે તો નિશેષ ભાગી શકાય. છ એકમનો અંક છે એટલે બે વડે તો ભાગી શકાય છે. પરંતુ ત્રણ વડે જોઈએ તો છ, સાત, આઠ અને નવ. ત્રણ વડે એટલે સરવાળો નવ થાય છે. બે ને એક ત્રણ, ત્રણ ને છ નવ, એટલે ત્રણ સરવાળો નવ થાય છે, તો ત્રણ વડે નિશેષ ભાગી શકાય. આમ બંને રીતે ભાગી શકાય તો અને છ વડે નિશેષ, આ સંખ્યાને છ વડે નિશેષ ભાગી શકાય છે એવું કહી શકીએ, નિશેષ ભાગી શકાય. એટલે એક મિત્રો કહેવા એવું માંગુ છું કે છ છ ના નિયમમાં બે અને ત્રણ વડે ભાગાવવું જરૂરી છે. જો એક વડે ભગાય છે તો આ છ છ ના નિયમમાં લાગુ પડશે નહીં.